ને પાસઠ દિવસના આશીર્વાદ.
આશીર્વાદ તો હમણે દીહે ભગવાન, તું રૂપિયા દે ને.
હા, તો કઈને ભલું તો ન કરાય. રોડે ભાઈ રૂપિયા આટો રાખીડ્યું બાંધે કોઈ.
ના ના, ભગવાન એ જિંદગી વધારે હારું.
હા, તો
હેપી રક્ષાબંધન.
પોતી ને પોતી બોઘરીમાં સાહ નાખીને પોતી ને પોતી સામા નાખી દીધી. મી નાખી હોય તો બરાબર કે ઓહાણ નો આવે, એની જ બોઘરી ભરી હોય. એટલે હું લાગે છે કે
ગા પાછો ઠાકો કર, વરે કામ બંધ થઈ ગયું.
હું કરા
એ પીણી પીવો પીવો તમારે પીવો.
મારે ઘૂંટડો પીવો.
કઈ ઓછો કર નાખ્યો તો. રીંગણી પેલા મરચાં આવે જાય, રીંગણા તો મોડા આવી ગયા. સીતારામ બધાયની. અટાણે હે ને સાડા નવ વાગે ગયા ને આશે રક્ષાબંધન, તો બધા ભાઈઓને આપી રક્ષાબંધનની હાર્દિક શુભકામના. ને અમારે તો હે ને રક્ષાબંધન લગભગ ખેતરમાં જ થાય, લગભગ તહેવાર ખેતરમાં જ થાય. એક હાઈતમું માથે પોર હોય તો આ છે ને કપાસમાં પારા તાણવાનું કામ હાલે, તો બાપો ના હે ને આ છે ને આવ્યો રાખડી બંધાવા આગળ. માં કે હવારી એ કે ખેતરમાં રાખડી બાંધે છે જીવતી ને કે ના, એ કે રૂપારું લાગે.
અને ખિસકાણું તો ના રૂપારું લાગે ખેતરમાં.
હું કા કોક કહે કે આણે પાંચ દસ મિનિટ નો ટાઈમ નથી રાખડી ઈ કે ઈ નહીં ના રૂપારું લાગે ઈ કે. હું કા
ખેતરમાં રૂપારું ન લાગે રાખી.
રૂપારા ખેતરમાં લાગતા હોય લાગે તો.
ઈટીયું નથી હાલતું, રાપ હાલે. અટાણે ઈટીયાને ટ્રાય કરી પણ ન હાલી પર એ રાપ હાકે ને પછી ઈટીયું હાંકવું જોઈએ.
ઈ ખેતર તણાઈ ગયું ને. હમ હમ
ને અમારે આમાં ટાણે ટાણે બધું કરવું પડે એટલે તહેવાર હાંભું નમી જોઈએ તો ન હાલે.
એ જીવતી આવી કાલે હાજી.
હા, એ તો વિડીયામાં જોઈએ.
હમ એક રાખડી વાંઈ પડી હશે શાંતિની, ઈ બાંધી દીજે ઉભલેલા. હાલ્યો.
ને આવવામાં એક દેવી કદાચ આવે તો આવે મોડી મોડી.
હા, એ ફોન નથી લાગતો, ઉદયની કર્યો તો તે ઉપાડ્યો નહીં.
દુખના.
હા, તો કઈને ભલું તો ન કરાય.
હા, લેવાય એમાં શું.
હાલો, આશીર્વાદ દે દો, આશીર્વાદ દે દો.
હાલો, એવું બંધાય તો હોય વેલેરી.
એમ આ લેખી પહેરી હશે ને.
હવે શાંતિ ની છે બાંધવાનું, ઉભો રે.
હા, એ છે ને, એ આ બાંધે. હમ
બેરખો કાઢે નાખે બે દીક તે હકડાઈ ન થાય.
હા,
હા, નીકળી વાર પર પારી ઓલી હેપા એટલી ટાઈટ કામ કરવા કરો બસ.
રાખડી દેખાય
એ ઓલી જ વાર દે ને આખી આખી.
દેખાય.
હાલો, એ આશીર્વાદ આપે તો.
લેવા જવાની કે ફેરા ફેરા ફેરવવાના હોય.
હાલો જોઈએ કેવડીક નોટ કાઢે ઈ. ના જીવતી થાળી લઈ.
આપો આપો
એવડી કાઢે, એવડી જીવતી કાઢે, મોટી કાઢે.
આપો આપો. હટ કાઢી હો. ઓહો હો હો,
રામ એવડી રેવા દે,
અરે એવડી તો કઈ એ
વાહ.
એવડી રે. હે હાલે તારો વારો છે રામ, ઉતાર દે વિડિયો.
તારે આગળ બે થઈ ગઈ.
કઈ
એને એ નહીં કીધું હતું કે રામ આપે એટલે હું આપી.
એ ઈ નહોતું કીધું, ઈ નહોતું, ઈ નહોતું કીધું.
ના ના, ઈ જ કીધું તો. હાલ હા હા હાલ
એટલે તી પાંચસી નું કીધું તું, પછી મેં કીધું તો આપણે નહીં પોહાય.
હાલ
કા મારે રાખડી
હાલ.
આ રાખડી ત્રણસો ને પાસઠ દિવસના આશીર્વાદ.
દે. આશીર્વાદ તો હમણે દીહે ભગવાન, તું રૂપિયા દે ને.
બરબંદો ને બલી રાજા ત્રણસો ને પાસઠ દિવસના આશીર્વાદ.
આશીર્વાદ તો ભગવાન મંદિરે જાય એટલે દેવાના જ છે.
આશીર્વાદ જ
માણા રૂપિયા દે.
ઈ
લેવાય, રૂપિયા તો વપરાઈ જાય.
એ રૂપિયા રૂપિયા છે આશીર્વાદ જ છે.
રૂપિયા ભગવાન,
એમ નહીં,
ઈ ભગવાન રૂપિયા નોટું નથી દેતો, તું નોટું દે, તારે નોટું જોત્યું મારે.
હા,
નોટું તો વપરાઈ જાય, આશીર્વાદ લેવાય. આશીર્વાદ કોણ આપે? આશીર્વાદ વેસાતા જોડે. રૂપિયા તો ગમે નથી, ગમે એ આપે દે, કઈ ચીજ વસ્તુ જડે જાય. પણ એમાં અઢીસો મારા ને અઢીસો
હાલે જા વેલે લેતી જા. હું નહીં ઈ ના.
એનો હાલે.
ભાગ ન પડે લેવાનો. તો વીડિયો બંધ કરી દે તો આપો. હાલો, એ બાપાનો વારો આવ્યો ને એક જીવતી રાખડી લેવી બાપા હાટું. ને મારી માઈ
નથી કીધે જવાને આરહ કર્યું કા.
હા, નથી
ને મારી માઈ હે ને રાખડી મોકલાવી હતી મા ગાન તે દુ.
આજે કોઈ ગોર બાપા ને જ થઈ ગયા તા.
કાલે આવ્યા તા,
રાખડે આવે ગઈ રાજી થઈ ગયા.
કાલે આવ્યા તા ગોર બાપો,
નથી કે કે કાલે આવ્યા તા.
એ અગાઉ આવે જાય
એ પણ ઈ ટાણે તો આવે હસ કાંઈ
એ તો અગાઉ આવે ને પાછા પહેલા દી બીજે દી આવે.
પણ પૂગે ન હોગે ને.
નહીં. પપ્પા એકદમ ઘણા
હાલો, એ જાઉં એટલે વાડી મામાની વાડી બેહવા જાઉં જીવતી ને ને પાછું એને ભાગે જાઉં. મનીષા ને આરતી ને આવે બપોરી.
મારે મને હા બપોરે પૂગે જહે.
હા, તો એ છોકરીઓ આવતી હોય પછી બહુ તાણી ન કરે ને વરે એ કહે કે લે અમે આવીએ ને મારી માં ના હોય ગઈ. તો એ હે ને ઘડીક વાર મામાની વાડી બેહે આવ્યા. મા હોય આગા ખડ વાઢવા
રામી આપ્યા પાંચસો રૂપિયા બાપા,
ભલે વાંધો નહીં.
ભલે ને હોય આખરી.
રામી આપ્યા.
ભોગાઈઓની બાંધે ને
હા, એ નવે નીકળ્યું નાથી હાજી કે મણી તું કઈ બાંધતી નથી કે તું તને જ બાંધતી. હું કાલ ને તું
એ કેમ કે બાંધે બે.
રાખડી છે.
રૂપિયા ખખડતા હોય તો હું તો તુણી બાંધે.
હા,
રોડે ભાઈ રૂપિયા આટો રાખીડ્યું બાંધે કોઈ.
ના ના, ભગવાન એની જિંદગી વધારે ઈ હારું.
હા તો આશીર્વાદ કઈ વેસાતા જડે.
આશીર્વાદ તો રે, રૂપિયા તો વપરાય જાય, રૂપિયા તો અમારા ભાગમાં છે તો મલક થાય.
હમ
હું તો આવે તમા હાજી.
તે ખાઈ કાલે મને તો કઈ ન હોય કે હત્યા નામ લઈને નકર તે દૂધ આવતું ને હમણાં આ એ કહેતી ને દેવી વાહો લીધો તો મારી કે આખ રાતી શોધ થઈ ગઈ, વેરાઈ જાહે તો જાવે નહીં.
હમ. હા, તો હેરાન થાય.
હા, ત્યાર ફેરે પછી તેની વાકે જાય તો કઈ ન થાય કે સત્ય નામ લેવાય આપણે કઈ તો હત્ય ન થાય.
કઈ એમાં કઈ વારી ન લાગે ને.
આ ઓલાનું કરે ને દૂધમાં.
દૂરબીન થી કરે.
હા, ખબર ન પડે ખોટું આ ઓલું થાય એ ખોટું પડે જાય આ બધું.
હા. હમ.
તે
દેવી કારા કઈ છે?
અગિયાર નું કે તમે અગિયાર વાળાનું.
હેપી રક્ષાબંધન, હેપી રક્ષાબંધન. દેખાડો, બતાવો રાખડી મીરાઈ બાંધી ને. વાહ રે વાહ, એવી છે, સરસ.
આ મીરાની છે.
તો આજે ભણવાની રજા છે ને? કેટલા દીની કે હાથમાં સુધી?
હાથમાં હોતી ના, બુધવારે હાથમાં.
તો પછી જવાનું છે ને? સાયકલ હમણાં છોડાવી લાગે ને, નવે નવી છે.
જો ને થઈ નહીં જરા.
હાલો અમે ફરચ્યું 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 છે ટાં પૂકી હટાણે અરહી બાપાને ઘેર.
હવે કઈ જાઉં?
હે ઘેર જાઉં તાર જીવતી ફઈને ભાગે જાઉં છું. કંઈક વાતું કરો,
હાય ગાઈસ, હેપી રક્ષાબંધન બધાયની.
કંઈક ડિસ્કો બોલ ને આગલા કઈ અહીં કરો હો. હેપી રક્ષાબંધન. કઈ મોં દુખે?
Thank you.
મોં દુખે તો કઈ બોલતો?
માથું.
માથું દુખે? હાય હાય, દવા લઈ આવ્યો તો ને કાલે પીધી હતી
ઈ હા.
તો વાંધો નહીં.
હેપી રક્ષાબંધન.
હાલો મીરા તરફથી હેપી રક્ષાબંધન થઈ ગયું છે. હાલો અમે આવીએ છીએ દૂધ લેવા, એ ઘર ભેગા થઈ જઈએ. હાલો અમે હે ને વગડો ફરે ને ભાગી આવી અહીંથી અહીં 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 ઘૂમરો માર્યો, ત્યાં પાછી સીધે રોડી નીકળ્યો ને એવા બધા એની હે ને નીણ નાખી ગયો ને જીવતી ભાગવું ભાગવું કરે તે હવે તો ફ્રીજ ઉઘાડે હે હે ને તો હીરાવે ને જોઈ જાય.
હીરાબેન
સાડા અગિયાર વાગે ગા ને બોરે ભાગવું ભાગવું કરે જો.
અમને તો હું હાલો ને બે તું નથી બે નથી હાલ ને હજી મોડો મોડો આવતા રે.
હાલો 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 હાલો, બાપાને પૂછતા
કઈ બાપાને કામ પૂછે અહીં ફાનકે થતો
પૂછતા
આપું ત્યાં આગળ બપોર
પૂછતા બાપાને
આજે જ કામ નહીં
પૂછતી નો.
હું રામની નાથી ને કાંક હાલો તમારે આવવું હોય તો
સારું. અટાણા સુધી જ આવતા.
હા, ram ને નાથી કઈ ઘણા નહીં.
આવવું હોય તો હું હાલો માર ભેરા હાજી આવતા રહેજો.
બાપ
અમારે બપોર પછી પારીઓ કરી રામની.
હોય તો વાંધો નહીં. આજ જ મોકે લેનો કે આવ્યા મત તો.
નવરા જ હતા કઈ તો.
આમ હવેરી ગણતરી હતી પણ તેમ ધોતે લાગે
પણ એવું
જાવું હોય તો કાલે પારીઓ કરી.
ગાને.
ના ના
ના ના ના ના, એ હવે દોરું ન મૂકે.
કે મત નાથી
હા કાં કાં સાહ નાખી કાં?
જોતી તો તને એને
અમાર મામો તા બરાબર, પણ તમે કાવાનું કરું?
ને સાદ નથી પીવો.
એ જરાક જરાક
પોતી ને પોતી બોઘરીમાં સાહ નાખીને પોતી ને પોતી સામા નાખી દીધી. મી નાખી હોય તો બરાબર કે ઓહાણ નો આવે, એની જ બોઘરી ભરી હોય સાહની.
કે તમે દૂધની બોકરીમાં કડ્યા સા કામ નાખો સા.
સાહીનો સા
આ ભરે
એ નોખ નોખ્યું રાખે હાઈનું ને હવાઈનું.
બે બોઘરીયું છે તો એકમાં મી આગળી આવી નથી, કેટલો મૂક દીધો છે દૂધ કાઢ્યું ને જ બોઘરીમાં.
હું તો કેટલા હાંભુ એને ને પર ફરી બોખરી ઉપાડ લઈ
એમાં આય સૂતી આશરે ગઈ હતી હો સાહેબ બોકરીમાં.
તોય કઈ
ઉપીર પાણી જોતું. હા ઉપીર પાણી જ છે નીકળ્યું, પણ આખું જ કયો ભાઈ ઉઘાડ.
રોજે ઈ રહ્યું ઉપી પાણી
સામા સાહેબ નાખ દીધી માર માઈ.
લે
એ પીવો
એક દી બાપે નાખી હતી.
યાર, બોકરીમાં રાખવાની ટેવ છે ને,
હું હું રોટલા ઘડતી હતી ને બાપે સા મૂક્યો, સાહ
ચોપડીમાં રાખે છે.
પછી તમે
નાખે
મારે એવું છે
વિચારું કીધે હોય તો જ આવું બને.
એ કે ઘટની ના, એ કે દૂધ બગડે હું લાગે હે કે
કે ચા પાછો ઠાકો કર, વરે કામ બંધ થઈ ગયું.
હું કરા
એમ પીવો ને એ પીવો પીવો જ
લે પીણી પીવો પીવો તમારે પીવો.
મારે ઘૂંટડો પીવો.
કઈ ઓછો કર નાખ્યો તો તે સા મૂક્યો, બાપો ગળણી હલાવે કે દૂધ બગડે લાગે કે સા ફાટે. હું કા સાય બગડે ગઈ દૂધ ને
સાહેબ બગડે ગઈ.
ઈ આઈ જો જો આ તમે આ જો આ ઉપર સાય હાસરે ગઈ જો, એની પાણી નાખ્યું ઉપરથી.
મારું હું
એક ફરી જતી મેં લગભગ નાખે, મેં એક ફરી નાખી તો ચા બોખરીમાં કાયમ રાખે એ જ રીતે ચા હોય તો ભૂલે.
ગીતા હેર્યો જ નહીં બોખરી.
બે બો ઘેર્યું છે ટૂંકમાં.
પછી ચા ફાટે ગયો ને તો નાથી ગઈ તો ચા મેં નાથીને કીધું કે આ દૂધ બગડે ગયું, તો કે એ ચા હવાના પોરમાં.
એક મોટી કોકરી છે,
તો આને એવું મસ્ત બીજી ટોપડીમાં સા મૂકે દા.
એક મોટી કોકરી
માઈ તો જો સાહનો સા કર્યો, લોટ પાણી લાકડા થઈ ગયા.
તમારે તમારે શીખવું હોય તો કહું ઓલો કંઈક કરજો કોમેન્ટ.
હા તો જો આવો થાય.
દૂધાનું ન હોય કોઈ દી.
એટલે એનો મેળ નહીં આવે. કટોકટીમાં આવી ગયો આ મોટો.
પાંચ વાગ્યા અટાણે ધબધબાટી અમારે હાલે છે કામની. ઊંઝા પાણીને હહીંહો લેવા આ ઓલે ખૂણે પડ્યો ને ના મૂક્યો તો હમન હમન કરતા પાછા વરે આ ખૂણેથી ચાલુ કર્યું. વારવાના હેલા રહી ને એટલે ઓલી કોરથી લેગાતા તે વાં સીધું જવા દીધું ખૂણે. તો વાં ઓલે ખૂણેથી લીધું હતું ત્યાં થાંભલે પૂગ્યા. જો ઓલો થાંભલો દેખાય ને ના સુધી રાહ ભાગેલી છે. એટલે હજે કાલું હાંજ સુધી હાલે કે પછી પ્રમાણાથી બપોર થાય. ને એવા છેલ્લા છેલ્લા પારા હે. ઓલી કોરે તો બહુ મોટો કપાસ છે, એમાં તો એટલી તાણ પડે.
આમાં આમાં કેરી થઈ ગઈ.
હા, કેરીઓ આવવા માંડી હો.
જરી.
તો બસ આ રીતનું કામ હાલે છે તહેવારમાંથી. હાથમું નજીક આવ્યું ને કામની શરૂઆત થાય. પારા તાણવા, પછી દવાનો ફુવારો મારવો જશે વહેલા મોડો. ઠાકોરથી મેથે જાય તો નહીં વાંધો આવે, નકર થ્રીપ ને ઝીણી પોપટી ને એ શરૂઆત થઈ ધીરે ધીરે.
અટાણે પાંચ વાગે ગા ને આસ્તા રક્ષાબંધન નો દી એટલો બીઝી કોને એને વાત જવા દો. કામ કઈ એટલું બધું ખાસ નતું, પણ અહીં કા કોક ને કોક કા મહેમાન આવે જાય, કા બાજુમાંથી બેહવા આવે જાય, એટલે બીજી દી ગો મસ્ત મજા આવી. ને જીવતી તો બપોરી વહી ગઈ કે હીરાવું ને ઓલી વારતી મનીષા આવવાના હતા તે હે ને બપોરી બાર એક વાગે ભૂગવાના હતા ઘેર. તે નાસ્તો પાણી કરે જીવતી ને બાર વાગે એને ram મૂકી આવ્યો ને એક વાગે પછી હીરાવ્યા. એવું બધું કામકાજ હાલ્યું. ને અટાણે હે ને મેં ઘંટીમાં નાખી સણાની દાળ, ત્રણ દીથિયાની ઘડી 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 હુકવતી હતી. ઘડી તડકી ઢાકલું કાં કઈ સોખો તડકો તા ન પડે તે હુકાઈ જાય રૂપારી. ઓલી જે પરવાના સણા ઉતા ની ઈણી ઈ દાળ બહુ હાવ હવાઈ ગયેલું હતી, કારણ કે સણા જે હવા વાળા હવા વાળા ઉતા. ઈ હે ને અડધીક પાયલી ઉતી ને પેલા હું કઈ ઈ દરે નાખા, એ દરાઈ જાય તો નહીં વાંધો આવે, એમાં ખળભળ ખળભળ થાય લગભગ તો નહીં વાંધો આવે, નીકળે જાય. પછી ઓલી દાળ તા હે ને ઈ ઠાવકી છે, ઈ તા સણાઈ હુકવાતા ને દાળ તપે ગઈ રૂપારી, કડકો બોલે. ને આ છે ને હાવ વાલા જેવી ઉતી હવાઈ ગઈ. એવું બધું હાલે ને જાણી બધાયને સાયરની નીણ બે બે ફેરે કરી દીધી. ખેતરમાં હાલે આપણી કપાસમાં પારા તાણવાનું કામ. તો આગળ રામનો ફોન આવ્યો હતો તો ચા પાણી દેતી આવા, માઈ હેઠે છે ખડ વાઢવા ગયા આગળ. તો એવું બધું હાલે કામકાજ. ને હા, અવાર હું રક્ષાબંધન કરવા ને જ ગઈ, રાખડીઓ હે ને મોકલાવી દીધી હતી માને ગાતા ને એક બે દી પેલા તે દુ હવે હાઈતમું કરવા જાય હું આપણે નિરાંતે.
હાલો બે ઉથલો વૈરા ને તો સા આવે ગયો.
બે જોઈ
ફોન કર્યો એ પછી બે.
ઓય હાલો, ચાય પાણી પીવાઈ ગયા છે ને મારે હે ને દળણું અધૂરું હે. જાડું ચણાની દાળનું જાડું કામ કહેવાય, જાડિયું છે ને થોડોક લોટ ભેળવાનો હતો, દરવાનો ટૂંકમાં ચણાના લોટનો, તે જાડું દરાઈ ગયો ને ઝીણો હે ને બાકી છે. હાલો ખાલી કરે દો અમારા ઠામ ઠીકરા બધું.
હમ
હે બોઘરીને જ જોતી ને.
નાથી નથી જાય બેરલ પાસે મૂકી દઈ ને તો ના પીછે ચાર જોશે ને.
તો સા પાણી દે, તો સા પાણી દઈને હું ઘેર ભાગી આવી. ને જો ચણાનો લોટ હે ને જાડો થોડોક દરવાનો હતો ને એ દરે લીધો ને એ ઝીણો દરવાનો હે. આમાંથી અડધી દાળ દરવી, અડધી મૂકી દેવી. વાગે ગયા હટાણે દાળ હે ને દરાઈ ગઈ પોરા ખાતા ખાતા. કેટલા સાડા ચાર વાગ્યાની દાળ નાખી હતી પણ પોરે પોરે દરાતી હતી.
લાઈટ જાતી હતી ને.
લાઈટ જતી હતી, પાછી મહેમાન જતા હતા ને આવતા હતા, એવું બધું.
હા,
હેલો આજનો દી આખો હે ને આઈ ને આઈ ગો, કઈ કામ નહોતું ને દી કઈ ગોત ખબર ન પડી.
એમાં જ ગયો.
આમાં ને આમાં ઘરમાં ને ઘરમાં.
હા,
નાઈ હાલે છે ભીચકૂટનો નાસ્તો વટાણે
હમ દીઠા કે મરજી છે કઈ.
તે આ પલરે જાય ને જો અહીં હે ને ધૂપ ધોવાળા હાલે શેરી કોરા
જોતા કેવું બે હે ગયું જોતા.
એ એવા થઈ ગયો. એનો ટાણો થાય એટલે ધવાડો કરીએ ને એટલે બેહે જાય, ઓગારી સડે જાય. ગોપીની કર્યો પણ ગોપીની હજે ઝીણો ઝીણો એની તા ગમતોય ને એની તા ઉણી કોરા ધવાડો કરીએ ને તો આ કોરો ભાગી આવે. ભગરની કર્યો એ વાંબલી હેઠ. ને હું આવી ટવા દેવા બાપડા બકાલામાં મોટરા ચાલુ કરી હતી ને દવા છાંટવા આવ્યા હતા ને બાજુમાં બેરલું ભરતા હતા. એ આ સુધી તો પાણી એવા આ એક છે ને પટો પીએ ગયો, એટલા પીવરાવવાના બાકી છે. રીંગણી મરચી ને ટમેટી બે દીથિયાનું હરેવડું આવ્યું નથી. રીંગણી પેલા મરચાં આવે જાય, રીંગણા તો મોડા આવી જાય. મરચીના રોપ મોટા મોટા છે ને તો મરચાં પેલા આવે જાય. એ પણ પાછા ત્રણ ત્રણ ભાઈ ન કાશ્મીરી ને પાટા ને પછી લવિંગિયા ને લવિંગિયા તો ઝાઝા નહોતા, પાટા ને કાશ્મીરી વધારે હતા.